સફળ બનાવવાના શુભ હેતુથી ભગવાનને કહીએ, વિનંતી કરીએ કે અમારા જીવનની અંદર, અમારા સમાજની અંદર એ જ્ઞાનનો એ પ્રકાશ થાય, એકતાનો પ્રકાશ થાય અને સુહૃદ ભાવ એ અમારા જીવનમાં રહે. એના માટે આપણે માનનીય શ્રી મહાનુભાવોને વિનંતી કરીએ છીએ અને તેઓ દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે. તો આપણે જોરદાર તાળીઓથી એમણે સ્વાગત કરીશું, ભગવાનને યાદ કરીશું. બોલો મા ખોડલ, ઉમા ખોડલ માતા કી જય. જય સરદાર, જય જય સરદાર, જય જય પાટીદાર, જય જય પાટીદાર, જય મા ઉમા ખોડલ. હવે આપણે ફરીવાર મહાનુભાવને વિનંતી કરીએ, તેઓ આગળ અહીંયા આવી અને પોતાનું સ્થાન એ પ્રાપ્ત કરશે અને જેના નામ બોલાણા છે તેઓ બધા અહીંયા એ મંચ ઉપર એ પોતાનું સ્થાન પ્રાપ્ત કરશે. અને આપણે સૌપ્રથમ મહેમાનોનું એ શબ્દોથી સ્વાગત કરવા માટે એ રોહિતભાઈને વિનંતી કરીએ કે રોહિતભાઈ સરસ મજાનો એ ભગવાનના એ સ્થાને એ અગ્નિરૂપી એ જ્યોત, જ્ઞાનરૂપી એ અજવાળું આપણા જીવનમાં પણ એ પથરાય, સમસ્યારૂપી અંધકાર એ દૂર થાય એવો જ્ઞાનનો પ્રકાશ એ દીપ પ્રાગટ્ય દ્વારા એ આપણે અહીંયા ચિંતન શિબિરનો આરંભ કર્યો છે. સૌ પ્રથમ આપણે રોહિતભાઈ ચેતાણીને વિનંતી કરીશું, તેઓ આપણને મહેમાનોનું શબ્દોથી સ્વાગત કરશે. રોહિતભાઈ ચેતાણી.
નહીં, આ કરી તો પછી બંધ થઈ જાય.
હાલ
કન્ટિન્યુ રાખું તો અત્યારે બંધ હોય ને. જોવો તો તારામાં આવે ચાલુ.
હાલ હાલ હાલ.
જો તો સોરી.
જય સરદાર. આપણી વચ્ચે પાટીદાર સમાજના નેતા, આગેવાનો અને સક્રિય એવા આંદોલનકારી સ્ટેજ ઉપરથી હું પહેલા વિનંતી કરીશ અલ્પેશભાઈ કથિરિયાને, તેમનું સન્માન કરશે કેયુરભાઈ મોરડિયા. ત્યાર પછી દિનેશભાઈ બામણિયાનું સન્માન કરશે સૌરીભાઈ બુધેર.
જે જે ના નામ બોલાય તેઓ સ્વાગત માટે ઝડપથી આગળ આવશે.
ત્યાર પછી દિનેશભાઈ બામણિયાનું સ્વાગત સૌરીનભાઈ કરશે. વરુણભાઈ પટેલનું સ્વાગત વિપુલભાઈ તગડી કરશે. પૂર્વિનભાઈ પટેલનું સ્વાગત હરીશભાઈ સડાવદર કરશે. વિજયભાઈ માંગુકિયાનું સ્વાગત અશોકભાઈ સડાવદર કરશે. ત્યાર પછી Gitaben પટેલનું સ્વાગત સોનલબેન પટેલ કરશે. આપણી વચ્ચે ગોરધનભાઈ કાકડિયા હોય તો અહીં પર આવે સ્ટેજ. ત્યાર પછી Manojbhai પનારાનું સ્વાગત વિજયભાઈ ઢોલા કરશે. ત્યાર પછી માં ગોરધનભાઈ કાકડિયાનું સ્વાગત વિનુભાઈ કોબડી કરશે.
આવ્યું છે.
ગોરધનભાઈનું સ્વાગત વિનુભાઈ કોબડી, વિનોદભાઈ.
મિત્રો, ખૂબ વક્તાઓ છે એટલે સમયની પાબંદી છે, ઓલરેડી આપણે લેટ પણ થયા છે. આજે કૃષ્ણસિંહજીની ધરતી, આ પાવન ધરતી એવી ભાવનગરની ધરતી ઉપર જ્યારે પાટીદારો ચિંતન મનન માટે જ્યારે એકત્રિત થયા છે ત્યારે હું બધાનું નામ નહીં લેતા ડાયસ પરના તમામ મારા સાથી મિત્રો, આ બધા વડીલો, યુવાનો, માતાઓ, બહેનો અને ભાવનગરના શ્રેષ્ઠીઓ, મિત્રો, ખુશીની વાત એ છે કે આપ બધાને હું જ્યારે જોઈ રહ્યો છું ત્યારે ખૂબ બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છો. ત્યારે હું આપને એક વાત કહેવા માંગુ છું કે કદાચ ગુજરાતભરના પાટીદારોના જેટલા પણ કાર્યક્રમો થતા હશે એમાં પહેલો એવો કાર્યક્રમ હોય છે આંદોલનકારીઓનો કે જેમાં મા ઉમા અને મા ખોડલ જોડે હોય છે.
ગુજરાતના, ફરીથી કહું છું, ગુજરાતના આંદોલનકારીઓ સિવાયના જેટલા પણ કાર્યક્રમો તમે પાટીદાર સમાજના જોશો એમાં ક્યાંય તમને મા ઉમા ખોડલ સાથે જોવા નહીં મળે. આ એક જ એવા આંદોલનકારીઓનો કાર્યક્રમ હોય છે કે જેમાં મા ઉમા ખોડલની મૂર્તિ એક સાથે હોય છે અને એક સાથે મા ઉમા ખોડલનો નારો લાગતો હોય છે. એટલે બધા આપણે એકવાર જોરથી કચકચાવીને મા ઉમા ખોડલનો નારો બોલાવીને મારી વાત હું શરૂ કરીશ. જય મા ઉમા ખોડલ, જય મા ઉમા ખોડલ. મિત્રો, પાટીદાર સમાજની એકતા અને પાટીદાર સમાજનું સંગઠન એ હર હંમેશને માટે જરૂરી છે. આજથી લગભગ આંદોલનના સમયની અંદર પાટીદાર એકતા યાત્રા કાઢવામાં આવી હતી. એના મુખ્ય ત્રણ મુદ્દાઓ હતા. પાટીદાર સમાજના નવા સોપાનો જેટલા પણ શરૂ થશે એની અંદર ક્યાંય કડવા લેવા લખવામાં નહીં આવે. માત્ર પટેલ સમાજની વાડી, પટેલ સમાજનું ભવન કે પટેલ સમાજનું શૈક્ષણિક ભવન, હોસ્ટેલ, પાટીદાર સમાજની હોસ્ટેલ, આવા શબ્દો વાપરવા, ક્યાંય પણ કડવા લેવા લખવું નહીં. આવું એક અભિયાન સાથે ગુજરાતના સૌરાષ્ટ્રના એકત્રીસ દિવસ સુધી બંને માતાજીને રથમાં બિરાજમાન કરીને આ ટીમ નીકળી હતી. ત્યારે અમારા સાથી મિત્રો દિનેશભાઈ અને બાકીના મિત્રો જેલમાં હતા, પરંતુ પાટીદારની એકતા હોય તો કાંઈ પણ શક્ય છે. એ વાત કરવા માટે જ્યારે નીકળ્યા હતા ત્યારે પહેલો મુદ્દો એ હતો. બીજો મુદ્દો કે આવનાર દિવસોમાં આપણા બાળક આપણી ઘરે જ્યારે જન્મે ત્યારે ક્યારેય કડવા પાટીદાર લેવા પાટીદાર એના જન્મ તારીખના દાખલામાં નહીં લખાવીએ, લિવિંગમાં નહીં લખાવીએ, પાટીદાર અથવા તો પટેલ લખાવશું. અને ત્રીજો દાખલો એ હતો, મુદ્દો ખાસ તો, કે રોટી બેટીનો વ્યવહાર પાટીદાર સમાજે શરૂ કરવો જોઈએ, જેથી કરીને આ સમાજને હાલારી કોલવાડી કડવા લેવા ઉત્તર ગુજરાતના પટેલો અને સૌરાષ્ટ્રના પટેલો, મધ્ય ગુજરાતના પટેલો અને દક્ષિણ ગુજરાતના પટેલો આવા જે ભાગલા પાડીને ક્યાંક ને ક્યાંક આપણી જ વચ્ચે આપણા જ લોકો રાજનીતિ કરતા હોય છે, એવા લોકો સફળ ન થાય એટલા માટે આપણે હર હંમેશને માટે આપણી એકતા ટકી રહીએ.
પાટીદાર સમાજ એકત્રિત રહે એના માટેના હંમેશા માટે આ આ આંદોલનકારીઓ પ્રયત્ન કરતા હોય છે. અમારા જે આઠ દસ મુદ્દાઓ છે એમાં મુખ્ય મુદ્દો એ જ છે કે પાટીદાર સમાજની એકતા જળવાઈ રહે. અને હું જાહેરમાં કહેતો હોઉં છું કે આપણા ઘરનું બારક પડી જાય ને, ઉદય ખાઈને દરવાજો ખડી જાય, તો અહીંયા ખબર પડે કે આ દરવાજામાં ઉદય હતી. એવી રીતે આ સમાજની એકતા તૂટીને વેર વિખેર થઈ જાય તો અહીંયા આપણને ખબર પડતી હોય છે કે આપણો સમાજ વેર વિખેર થઈ ગયો હોય છે. આવી ઉદયો આ સમાજને, આ સમાજની એકતાને નડે નહીં, તોડે નહીં, એટલા માટે આવા કાર્યક્રમો આપણા સમાજમાં થવા જરૂરી છે. મિત્રો, બીજી મારે મારા ભાગનો જે વિષય છે એ છે કે આજે પાટીદાર સમાજ સુખી સંપન્ન ખૂબ થયો, પૈસા ધંધો ખૂબ આવ્યો, પણ એની સાથે સાથે આપણને અમુક વિષયો પણ નડતા હોય છે. મોરબીની અંદર આઠ મહિના પહેલા અમે વ્યાજખોરો સામે એક આંદોલન ઉપાડ્યું. અમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હશો કે મોરબી જિલ્લાના પાટીદાર સમાજના પાંચસો કરોડ રૂપિયા માફ કરાવી દીધા. આજે મોરબીની અંદર ચેલેન્જ સાથે કહું છું, તમારે કોઈ સંબંધ હોય તો મોરબી પૂછજો કે પાંચ ટકા, દસ ટકા, વીસ ટકા, પચીસ ટકા જમીન નખાવી લેવું, મકાન નખાવી લેવું, આવું ક્યાંય ચાલુ થાય? જોતાય તો પૈસા મળે ખરા? સંપૂર્ણપણે સો એ સો ટકા આજે વ્યાજખોરોને ભોમાં ભટાડી દીધા છે. આ બધી માત્ર મોરબીમાં છે એવું નથી, સમગ્ર સૌરાષ્ટ્રમાં છે એવું પણ નથી, આખા ગુજરાતમાં આ વ્યાજખોરોનો ત્રાસ છે. અને આ વ્યાજખોરો કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાયના હોતા નથી, આપણા પણ હોય છે અને આપણા માયલા પણ હોય છે. એટલે સંપૂર્ણ લડાઈ એ કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ સાથે નથી, આ વ્યાજખોરો સામેની અમારી લડાઈ મોરબીમાં હતી. મિત્રો, તમારા ધ્યાનમાં મૂકી દઉં કે છેલ્લા આઠ મહિનાની અંદર બસો ને ચાલીસ થી વધારે વ્યાજખોરો સામે અરજી કરી, સાડા ત્રણસો વ્યાજખોરોને લીટા મરાવ્યા, દુશ્મનો કર્યા અને પાંચસો કરોડથી વધારે રૂપિયા આ વ્યાજખોરોને ખો ભૂલાવી દીધી. સવાસો વીઘા જમીન પાછી લેવા, પાંચ સાત મકાન, પ્લોટ, ઘરેણા, આવું અનેક વસ્તુ પાછી લાવી અને સમાજના ગરીબ ગરબા જે માણસો આમાં ફસાણા હતા એને અમે એમ ના કીધું કે તારો જ વાંક છે, તું જ વ્યાજે લઈ આવ્યો તો, તું જ સટ્ટો રમ્યો તો, તારે જુગાર ન રમવું જોઈએ, કાંઈ જ નહીં. એક વાર ફસાણો કાઢ્યો, બીજી વાર ફસાણો કાઢ્યો, ત્રીજી વાર ફસાણો કાઢ્યો, પછી એને અંદરથી કીધું કે હવે મારે આ જુગાર રમાય નહીં, સટ્ટો રમાય નહીં, આવા પૈસા લેવા ન જવાય. હું હર હંમેશા માટે કહું છું કે સમાજ જ્યારે કોઈને એમ કહે છે કે તારે આવું કરવું ન જોઈએ ને, ત્યારે તમારે સામેવાળા વ્યક્તિએ શું કર્યું છે એનો પણ વિચાર કરવો જોઈએ. પરંતુ આપણે ક્યારેક આપણી ડરપોકતા છુપાવવા, ક્યારેક આપણું નબળાઈ છુપાવવા માટે સામેવાળાને કહેતા હોય છે કે તારે અહીંયા જવું ન જોઈએ, તને ક્યાં ઘરે વ્યાજે દેવા આવ્યા હતા, તારે લેવા ન જવા જોઈએ ને. આવી વાત કરીને આપણે આપણી નબળાઈ છુપાવીએ છીએ. અમે મોરબીની અંદર જાહેરાત કરી હતી કે એક પણ વ્યાજખોરને છોડવામાં નહીં આવે. અને હું જાહેરમાં કહેતો મિત્રો, બસ બધા મિત્રો ઘડી હવે બેસી જાઓ. હું જાહેરમાં મિત્ર કહેતો કે ગામના જાપે દારૂની દુકાન ખુલે તો આખા એ ગામને સમજાવવા ન જવાય કે દારૂ પીતા નહીં, દારૂ પીતા નહીં, દારૂ પીતા નહીં, એ દુકાન બંધ કરાવી દેવાય. એવી રીતે વ્યાજખોરો જે બે ફાર્મ બનેલા હતા એની અંદર અમે આ વ્યાજખોરોની દુકાનો બંધ કરાવી દીધી. મારે તમને આ તકે કહેવાનું છે, ઓનલાઈન ગેમિંગ, વ્યાજખોરી, ઓનલાઈન સટ્ટો આ સમગ્રપણે ગુજરાતની અંદર બંધ થવો જોઈએ. આપણી માંગણી છે દસ મુદ્દાઓમાં, એમાં મુખ્ય એક મુદ્દો એ પણ છે, બાકીના મુદ્દાઓની ચર્ચા મારા મિત્રો કરવાના છે. મારા ભાગે જે ચર્ચા છે તમને કહું છું કે ઓનલાઈન ગેમિંગ, પહેલા તો જુગાર રમતો ને છોકરો તો આખા ઘરને ખબર પડી જાય. રાત્રે નવ વાગે રમવા જાય, સવારે પડે આવે, અથવા તો દિવસનો ધંધે ન હોય તો ખબર પડે કે મારો દીકરો ક્યાં જાય. હવે તેવું કઈ રહ્યું જ નથી. રાતે બે વાગે જુગાર તમારો છોકરો રમી શકે ઓનલાઈન ગેમિંગ, અને સવારમાં સાત વાગ્યામાં રમી શકે, અને દિવસનો દુકાને બેઠો બેઠો રમી શકે. આ વ્યવસ્થા થઈ ગઈ છે. એટલે આ ઓનલાઈન જુગાર બંધ થાય, ઓનલાઈન સટ્ટો બંધ થાય, અને જેટલા પણ વ્યાજખોરો છે આવા વ્યાજખોરો સંપૂર્ણપણે કાયદાની પરિભાષામાં એમની સામે કાયદાનું હથિયાર ઉગાવી અને વ્યાજખોરી બંધ થાય એના માટે આજે ગુજરાતની અંદર સમગ્ર પાટીદાર સમાજ જ નહીં, નાના ઘણા વર્ગો આમાં પીડિત હોય છે, દુઃખી હોય છે, એ બધું જ બંધ થાય એના માટેની અમે લડાઈ હેઠી છે. મિત્રો, અમે જાહેરમાં કહીએ છીએ કે આપણી દીકરીની સુરક્ષા માત્ર જરૂરી છે એટલું નથી. હવે આ યુગમાં, આ સમયમાં અઢારથી વીસ બાવીસ વર્ષના યુવાનો પણ નશામાં, ડ્રગ્સમાં, પાવડરમાં, વ્યસનમાં અને જુગારની લતમાં ચડી જાય છે. એને પણ બચાવવા માટે આપણે બધાએ જાગૃત રહેવું પડશે. સ્કૂલ, કોલેજો, પાનના ગલાઓ, આ એવા બધા જગ્યાઓ છે કે જ્યાં દીકરાઓ પણ બગડે છે. એક સમય એવો હતો કે આપણે દીકરીની જ ચિંતા કરવી પડતી હતી. આજે દીકરાઓને પણ આવા દૂષણોથી બચાવવા જરૂરી છે. મિત્રો, તમારા ભાવનગરની મને ખબર નથી, મને એમ લાગે છે કે અહીંયા વ્યાજખોરી હશે જ નહીં, અહીંયા કોઈ ઓનલાઈન સટ્ટા ગેમમાં ફસાતું જ નહીં હોય બહુ, કારણ કે બહુ હોકારો મળતો નથી દિનેશભાઈ. હે, જ્યાં જ્યાં હા ફસાણા હોય ત્યાં તરત હોકારો મળે, એટલે તમારે ત્યાં બહુ આનું દૂષણ હશે નહીં હું માનું છું. પરંતુ આવું કોઈ પણ દૂષણ હોય ઘનશ્યામભાઈ, તો એના માટેના બે ત્રણ તમને રસ્તા બતાવીને મારી વાત પૂરી કરવાનો છું. કોઈ પણ માણસ આ પ્રકારના સટ્ટામાં, જુગારમાં, વ્યાજમાં ફસાય એને જરાય શરમ રાખ્યા વગર, મને તો એ નથી સમજાતું દિનેશભાઈ કે આ શરમ આપણે એક જ બાંધીને ફેરવાની છે ભેગી, પટેલોને જ શરમ નડે. હમણાં ઓલા આ આબરૂ શરમ આ બધું આપણે જ નડે, બીજા કોઈને નડતી જ નથી. આ હકાભાઈ કહે છે એમ, આબરૂ તો કે પચીસ કરોડનું બૂચ મારો તો આબરૂ વહી જાય, પાંચ કરોડ દાનમાં દે પાછી આવી જાય. હે, આ એવી બધી વ્યવસ્થાઓ છે કે તમે સટ્ટામાં કે વ્યાજમાં ફસાઈ જાઓ, તમને એમ થાય કોઈને ખબર નથી, પણ અડધા ગામને ખબર હોય છે કે આપણે ફસાઈ ગયા છે. એ ગામને ખબર, આપણે નાખવા માટે જમીન લખી દઈ, મકાન લખી દઈ, પ્લોટ લખી દઈએ, ઊંચું વ્યાજ ભરીએ, આડાઅવળા પૈસા ફેરવતા હોય અને સતત એ ચુગા લેવી છે, એમાંથી તમે નીકળી જ ન શકો. મારી આ બધાને વિનંતી છે કે આવા કોઈ પણ મિત્રો ફસાણા હોય, કે પછી વેપારના લીધે હોય કે કોઈ પોતાની આદતના લીધે હોય કે કોઈ પણ બાબતમાં ફસાવ, ત્યારે તમારા સારા આગેવાનને વાત કરી અને સીધે સીધું પોલીસ સ્ટેશને પહોંચી જવા. ચાર પૈસાનું કાગળ અને બે પૈસાની પેન, આટલું જ લખવાનું કે હું આના સટ્ટામાં કે આના વ્યાજમાં ફસાણો છું, મને મદદ કરવા વિનંતી. પોલીસ બેઠી જ છે, કોઈને કાંઈ કહેવા જવાની જરૂર નથી. તમે જેને ભૂપ સમજો છો, રાવણ સમજો છો, દાદા સમજો છો, એ પોલીસ સ્ટેશનના પગથિયા ચડે એટલે એ બધા બિલાડી મિયાવ થઈ જતા હોય છે. આ મારા જાહેરના અનુભવના આધારે કહું છું મિત્રો. સાડા ત્રણસો લોકોને વ્યાજ પટ્ટો કરતા બંધ કરી દીધા છે અને હજારો યુવાનોને આમાંથી બહાર કાઢ્યા છે, હજારો પરિવારો આમાંથી બચ્યા છે. એટલા માટે હું તમને ખાસ મોરબીથી કહેવા આવ્યો છું કે કોઈ પણ માણસ આમાં ફસાણો હોય, આમાં હેરાન થતો હોય, તો ગમે ત્યારે પોલીસ સ્ટેશને જઈને ચાર લીટી લખીને અરજી આપી દેજો, તમારું સંપૂર્ણપણે દેણું માફ થઈ જશે, આ વ્યાજખોરીમાંથી બચી જશો. વધુ વાત નહીં કરતા આગળના વક્તાઓ આપણને વાત કરશે. એટલું જ છેલ્લે કહીને વિનવું છું કે જ્યારે આવી કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે શરમ, આબરૂ, બીક આ બધું જ સાઈડમાં મૂકી અને ઘનશ્યામભાઈ જેવા કે બાકી બાકી જે વડીલો અહીંયા બેઠા છે, આપણા પૂર્વ મેયરો જેવા આગેવાનોને તમે વાત કરજો અને એનું નિરાકરણ ચોક્કસ આવશે. વધુ વાત નહીં કરતા અસ્તુ. જય હિન્દ, જય ભારત.
આભાર મનોજભાઈ. સતત સમાજના પ્રશ્નો માટે લડતા અને મોરબીમાં અલગ ઊભી સાફ કરી એવા મનોજભાઈ પનારાનો ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી આપણે એવા જ એક આપણા સમાજના નેતા દિનેશભાઈ માંગુ બામણિયા, જસદણ પાટીદાર શૈક્ષણિક ભવનના ટ્રસ્ટીમાં પચીસ સંસ્થાઓ બનાવીને એક અલગ સાપ ઊભી કરી એવા દિનેશભાઈ બામણિયાને બે બે શબ્દો કહેવા વિનંતી. આપણે મહેમાનમાં કિરીટભાઈ ટાણા અને નીતિનભાઈ ગલાની આગળ આવશે, તે સ્થાન લેશે.
જય સરદાર. પાટીદાર ચિંતન શિબિર ગાંધીનગર ખાતે આપણે એક મહિના પહેલા બોલાવી ત્યારે સમાજની હાલની પરિસ્થિતિઓ મુજબ.
ભાવનગરની અંદર સુંદર મજાની શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને પાટીદાર ચિંતન શિબિર. પાટીદાર સમાજ હંમેશા ચિંતન કરતો રહ્યો છે, સમાજની ચિંતા કરતો રહ્યો છે. હવે આપણે સમય આવ્યો છે જે આપણે ચિંતા કરવા મુદ્દે અવારનવાર બધા જ આંદોલનકારીઓએ અહીંયા વાત કરી કે શરૂઆત જ્યારે ગાંધીનગરથી થઈ અને જ્યારે મિટિંગના મુદ્દા સાથે દરેક જિલ્લાઓમાં અને શહેરોમાં મિટિંગ કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું, એવી જ રીતે ભાવનગરની અંદર સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અને એમાં જ મને એવું લાગે છે કે ઘણા બધા ચહેરાઓ એવા છે કે જેમાં અમે આંદોલનમાં બધા જ લગભગ સાથે હતા. બે હજાર પંદરની લડાઈ બધાએ સાથે મળીને ખૂબ સંઘર્ષ કર્યો, લડ્યા અને સમાજને ઘણું બધું અપાવ્યું અને ઘણું બધું મેળવ્યું પણ ખરું. પછી જ્યારે ગાંધીનગર મિટિંગની શરૂઆત થઈ એની અંદર ઘણા ચર્ચિત મુદ્દાઓ લેવામાં આવ્યા, ઘણા બધા મુદ્દાઓની ચર્ચા પણ કરવામાં આવી કે આપણે આ મુદ્દે પણ લડવું જોઈએ, આવા મુદ્દે પણ લડવું જોઈએ, આના મુદ્દે પણ આપણે સંઘર્ષ કરવો જોઈએ. આખરે સાત આઠ મુદ્દાની જણાવટ કરીને મુદ્દા લેવામાં આવ્યા અને મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. હવે આ મુદ્દા ઉપર આપણે લડવું જોઈએ. ઘણા બધા સમાજને ચિંતા કરતા પ્રશ્નો છે, ખાસ કરીને અહીંયા લગભગ એ મુદ્દા ઉપર ચર્ચા થઈ ગઈ છે. પણ આપણે હંમેશા ભવિષ્યની ચિંતા કરતા લોકો છીએ. કદાચ આપણે કોઈ બિઝનેસની શરૂઆત કરતા હોય, ધંધા રોજગારની, તો એમાં પણ આપણું લાંબુ વિઝન હોય છે. લાંબુ વિઝન વિચારીને આપણે બિઝનેસ કરતા હોય છે. તો તેવી જ રીતે આપણા ઘરની અંદર આપણા દીકરા દીકરીઓ જ્યારે ગેમિંગમાં અને આ ખાસ કરીને લવ મેરેજની ઘટનાઓ જે ગુજરાતની અંદર ઘટી રહી છે એના મુદ્દે પણ આપણે સતત ચિંતા કરીએ છીએ. પણ આ ચિંતન મનન આપણે કરવું જોઈએ, ખૂબ જરૂરી થઈ ગયું છે. કારણ કે હવે નવા જમાનાની અંદર સ્માર્ટફોન આવતા માતા પિતા પણ બિઝી થઈ ગયા છે અને છોકરાઓ પણ બિઝી થઈ ગયા છે. સાંજનો સમય હોય ત્યારે જ્યારે નોકરી ધંધેથી પિતા ઘરે આવતા ત્યારે ઘરમાં આવીને ચર્ચા કરતા કે આજે દુકાને આવું થયું, ઓફિસમાં આવું થયું, આમ થયું, તેમ થયું. દીકરો સ્કૂલ કોલેજથી આવતો હોય તો આપણે ચર્ચા કરતા એની સાથે કે બેટા આજે કોલેજમાં શું કર્યું કે આજે સ્કૂલમાં શું કર્યું. આપણા ઘરે દીકરી હોય તો આપણે એને પૂછતા હોઈએ કે આજે શું કર્યું તું, ક્યાં ગઈ, ક્લાસીસ ગઈ હતી કે નહીં, આ બધી ચર્ચા થતી હતી.
હવેના સમયમાં જ્યારે બધાના હાથમાં સ્માર્ટ સ્માર્ટફોન આવી ગયા છે, એટલે આપણે બધા જ આવીને જમી ફટાફટ વળી પાછા આપણે આપણા ફોનમાં આપણે પણ લાગી જઈએ છીએ અને દીકરાઓ લાગી જાય છે. અને આપણો જ્યારે પાછો સમય જઈએ અને જોઈએ, વિચારીએ કે એક રૂમમાં આપણે બધા સૂતા હતા પણ ખરા, બેસતા હતા પણ ખરા અને એક સાથે જમતા હતા પણ ખરા. હવે શું થયું છે? હવે આપણે પર્સનલ રૂમો આપી દીધા છે આપણા દીકરા દીકરીઓને. એટલે જમી અને આપણને એવું લાગે કે આપણા દીકરાઓ ત્યાં અંદર જઈને ભણે છે, એટલે આપણે કહીએ એને ભણવા દો, એને ડિસ્ટર્બ ન કરશો. પહેલાના સમયમાં પણ આપણે બધા ભણી ગણીને હોશિયાર થયા છીએ, સારી નોકરીએ પણ લાગ્યા છે અને સારા ધંધા પણ કર્યા છે. ત્યારે આપણે એક રૂમમાં જ રહીને બધા ભણતા હતા અને બધું કરતા હતા, નોકરીઓ એ પહોંચે. હવેના સમયમાં એવું થાય છે કે છોકરીઓ ભણતી હોય, છોકરાઓ ભણતા હોય તો એ મોબાઈલમાં શું કરે છે મને તમને ખબર હોતી નથી. આનું ઉદાહરણ તમને હું એટલે આપીશ કે સુરતની ઘટનામાંથી આપણે શીખવું જોઈએ, કારણ કે સતત મોબાઈલ, સતત કોલેજની અંદર જવું આવવું, અવર જવર, દીકરા દીકરીઓને ભણાવવા ખૂબ જરૂરી આ સમયની અંદર થઈ ગયું છે. પણ સાથે સાથે આપણે ચિંતા એ કેળવવી પડે કે એના મિત્રો કોણ છે, એની બહેનપણીઓ કોણ છે, ક્યાં જાય છે, ક્યારે આવે છે અને મોબાઈલમાં શું કરે છે. આ બધી વસ્તુનું ધ્યાન આપણે નહીં રાખીએ તો માત્ર દોષ કહેવાથી આપણે કશું થવાનું નથી. અને મારે ખાસ અહીંયા બહેનો છે એટલે ચોક્કસ કહેવું છે કે ઘરમાં દીકરી હોય તો હંમેશા એની મિત્ર બનવાની કોશિશ કરજો, કારણ કે એના કોલેજમાં કે સ્કૂલમાં કોઈ પણ ઘટના બને તો દોડીને સૌથી પહેલાં આપણને કહેવી જોઈએ કે આવીને કહેવો જોઈએ. એવી મિત્રતા તમે અહીંયા ભર્યો છો તો તમને પણ કહું છું કે આપણો દીકરો હોય તો હંમેશા એને મિત્ર બનાવીને રાખજો. એ ક્યાંય પણ હની ટ્રેપમાં ફસાયો હોય કે કોઈ ઓનલાઈન ગેમિંગમાં ફસાયો હોય, ક્યાંય સટ્ટામાં ફસાયો હોય, કોઈ પણ જગ્યાએ દીકરો ફસાયો હોય તો એના મિત્રોને કોઈ બીજાને કે એના કરતા દોડીને આવીને પહેલો જ એ આપણને કહેવો જોઈએ. એવી મિત્રતા હવે આપણે સમાજમાં કેળવવી ખૂબ જરૂરી થઈ ગઈ છે, કારણ કે નહીં તો પછી શું થશે? અમારે ત્યાં તો છે ને કોઈ પણ પાટીદારવાળી ઘટના બને તો એને એવું કહે કે આવા દો, વાંધો નહીં, એ છે ને પેલી દૂધ દેતી ગાય છે. કારણ કે પટેલની કોઈ પણ ઘટના બને ને તો કે એનું આવશે એટલે બધું પૈસાના વહીવટથી પતી જશે, ત્યાંથી માલ બધો ખંખેરાઈ જશે. કારણ કે પાટીદાર સમાજ છે ને એ ઇજ્જતથી બહુ બીવે, જે કોઈ પણ ઘટના બની જાય એટલે ઇજ્જતથી એને બહુ બીક લાગે, એટલે સૌથી પહેલા જાય.